તો આઠ વસ્તુનું રક્ષણ માં કરે છે. અને એમાં પેલું ધન, બીજું પ્રજા. પ્રજાનું રક્ષણ માં જ કરે. બાળકને મોટું કોણ કરે છે? માં કરે છે. ઘરમાં પુરુષ એને રમાડતા હોય ને જરાક રોવાનું ચાલુ કરે, શું કે એ ભાઈ આને લઈ જાવ ને, રોવે છે. લ્યો, પ્રજાનું રક્ષણ માં કરે છે. અને વિશિષ્ટ રીતે જોઈએ તો સમગ્ર પ્રજાનું રક્ષણ પણ માતૃશક્તિ જ કરી રહી છે. એ ચાહે ચોટીલાના ડુંગરા ઉપર બેઠી માં ચામુંડ હોય તો ભલે, તમારા ઘરમાં રહેલી કોઈ સ્ત્રી હોય તો ભલે, અને કદાચ રાષ્ટ્રના રક્ષણ માટે કોઈ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય તો ભલે, રક્ષણ તો પ્રજાનું માં જ કરતી હોય છે. ત્રીજું, આ શરીરનું રક્ષણ માં કરે છે. ધનમ પ્રજાહ શરીરમ, શરીરનું રક્ષણ માં કરે છે. તમે જુઓ, ઘરમાં કોઈ બીમાર પડે, ચાહે બાળકથી લઈને વયોવૃદ્ધ માણસ કેમ નથી, ઘરમાં પછી દવા આપવાનું, એને કંઈક સારું સારું બનાવીને ખવડાવવાનું અને એની તમામ પ્રકારની કાળજી લેવાનું કામ કોણ કરે? સ્ત્રી કરે છે, માં કરે છે. ચાહે એ માણસ ગમે તેટલી ઉંમરનો હોય, કદાચ પોતાના સસરા બીમાર પડ્યા હોય તો પણ દીકરાની વહુ આવીને કે બાપુજી તમે આટલું ખાઈ લો, તો કે મન નથી ભાવતું. અરે પણ ન ભાવે તો એક ચમચી પણ ખાઈ તો લો તમે. શરીરનું રક્ષણ માં કરે છે. બાળક નાનું હોય ત્યારે પણ ન ખાતું પીતું હોય તો એને ઓસળિયા પીવડાવીને પણ એનું રક્ષણ માં કરે છે. અરે ત્યાં સુધી છોડો, કોઈ કડવું કડિયાતું ઓહળિયું પીવડાવવાનો વારો આવ્યો હોય ને કદાચ બાળકને એ બરાબર જાય એમ ન હોય તો માં શું કરે? એ કડવું કડિયાતું પોતે પી જાય અને પોતાના દૂધના રૂપમાં એને ઔષધિ આપતી હોય છે. માં રક્ષણ કરે છે સંસારમાં, શરીરનું રક્ષણ માં કરે છે. તો ઔષધ તત્વ બનીને માં રક્ષા કરે આપણી. ચોથું છે લોકયાત્રા. તમારી યાત્રામાં સ્ત્રી બહુ જરૂરી છે. ચાહે એ તમારા સંસારની યાત્રા હોય, ચાહે એ તમારા તીર્થોની યાત્રા હોય, સ્ત્રીની આવશ્યકતા બહુ છે. પાંડવોએ વનવાસ કર્યો પણ એમાં દ્રૌપદી સાથે હતા. જ્યાં સુધી મહાપુરુષો અને મહાભારત એમ કહે છે કે જ્યાં સુધી સ્ત્રી તમારી સાથે લોકયાત્રામાં ન જોડાય ત્યાં સુધી માણસની યાત્રા સંપન્ન ન થાય. એટલે કોઈ દી એકલા ફરવા જવું અને હવે ઘરેથી એકલા વૈયા જાય તો કેવું, જો દાદાએ કીધું છે યાત્રા સફળ નહીં થાય.
એકલા જાય તો કેવું? કમાવા માટે જતા હોય ત્યારે પાછું વાહે ન થવું. હા, એ અમારે તમને કેવું પડે ને પાછા, નકર અમારે જ કે અમે ને લીધા અમેરિકા, હાલો હવે. પુરુષ જ્યારે યાત્રા કરવા જતો હોય ત્યારે સ્ત્રી સાથે હોવી જોઈએ, તેની યાત્રા સંપન્ન થાય છે. પાંડવોની યાત્રામાં દ્રૌપદી સાથે હતા, નળ રાજાની યાત્રામાં દમયંતી સાથે હતા. રાજા હરિશ્ચંદ્રને આજ આપણે યાદ કરીએ છીએ, પણ એ હરિશ્ચંદ્રને જો તારામતીએ સાથ ન આપ્યો હોત તો આજ હરિશ્ચંદ્રને કોઈ યાદ ન કરતું હોત. સ્ત્રીએ કહ્યું કે તમારા વચન માટે હું વેચાઈ જઈશ, મારું શરીર વેચી દઈશ, પણ તમારી પ્રતિજ્ઞા સંપન્ન કરીશું. હરિશ્ચંદ્રને ઓળખીએ છીએ એમાં મૂળ કારણ છે તારામતી. આજે કચ્છમાં આપણે જાડેજાને ઓળખીએ છીએ, પણ એ જાડેજાને ત્યારે જ ઓળખા કે જ્યારે એની અધ્યાત્મની યાત્રામાં સતી તોરાદે જોડાયા હતા. ત્યારે જો એ સ્ત્રી ન જોડાયા હોત તો આજે આપણી યાત્રાને ઓળખતા ન હોત કોઈ. તો લોક યાત્રામાં સ્ત્રીનું અગત્ય બહુ છે, મહત્વ બહુ છે. પછી પાંચમું સ્થાન છે સ્વર્ગ. સ્વર્ગનું રક્ષણ માં કરે છે. કદાચ ઉપરના સ્વર્ગની તમે વાત કરતા હો, આ પૃથ્વીરૂપી સ્વર્ગની તમે વાત કરતા હો, તો એનું રક્ષણ માં ચામુંડા જેવી ત્રિગુણાત્મિકા મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી કરે છે. પણ જો તમારા ઘરરૂપી સ્વર્ગની રક્ષા કોઈ કરતું હોય તો એ માં છે, એ સ્ત્રી છે આપણી. તો આપણું ઘર એ સ્વર્ગ છે અને એ ઘરની રક્ષા, કારણ કે તમે જુઓ દુનિયામાં ગમે તેટલી મોંઘી મોંઘી તમે હોટલમાં રોકાવા જાઓ, ગમે તેટલા મોટા રિસોર્ટમાં તમે રોકાઈ આવો, ગમે તેટલા સારા પ્રદેશમાં તમે ફરી આવો, પણ ઘરે આવીને તમે બેસો ને જે પાણી પીવો ને પછી જેમ આમ આનંદ જે અંદરથી થાય એ બીજે ક્યાંય થાય નહીં. કારણ આ દુનિયાનું સ્વર્ગ આપણું ઘર છે. માટે સ્વર્ગની રક્ષા માં કરે છે. લોકો જ્યાં પ્રેમથી રહેતા હોય ને એ જગ્યાને સ્વર્ગ કહેવાય. અહીંયા તમે અત્યારે આટલા પ્રેમથી બધા આમ જુઓ, એકબીજાને નથી ઓળખતા તો એકબીજાના ગોઠણ પર ગોઠણ ચડાવીને બેઠા છો, કેટલા પ્રેમથી બેઠા છો. અને તોય જરાય પણ એમ નહીં હોય કે ભાઈ જરાક આગો બેહીને એમ. હું તો ક્યારેક ક્યારેક જોતો ત્રણ ત્રણના સોફામાં ચાર બેઠા હોય અને તોય એને જરાય આમ અગવડતા ન હોય. કેમ? આ પ્રેમ તમારો બંધાયો છે, જ્યાં પ્રેમ હોય એ સ્થાન સ્વર્ગ છે. અત્યારે આ મંડપ આપણા માટે આપણો સ્વર્ગ સમાન છે. આ સ્વર્ગની રક્ષા પણ માતૃત્વ કરે છે, આ દેવી ભાગવત કથા કરે છે આપણી રક્ષા, એનું જતનમાં કરે છે.
છઠ્ઠું સ્થાન છે ધર્મ. ધર્મનું રક્ષણ માં કરે. અને આમ પણ તમે જુઓ, ધર્મનું રક્ષણ માં કરે છે એ વાક્ય સાચું એટલા માટે છે, જરાક નજર કરો અહીંયા ભાઈઓની સંખ્યા કેટલી છે અને બહેનોની કેટલી છે. અહીંયા પુરુષો કેટલા છે એ તમે જુઓ અને બહેનોની સંખ્યા કેટલી છે. સત્સંગમાં વધારે હંમેશા જગ્યા રોકતું હોય તો એ બહેનો, અને એ સત્સંગ કરે છે એટલે આપણે બધા મજા કરીએ છીએ. તો આપણા ધર્મની રક્ષા માં કરી રહી છે. અને એટલા માટે જ પત્નીને એક સંબોધન લાગે, ધર્મ પત્ની. પત્નીને સંબોધન લાગે ધર્મ પત્ની. પતિને કહેવાય ધર્મપતો ન કહેવાય. ધર્મની રક્ષા માં કરે છે એટલા માટે એને એને બિરુદ આપવામાં આવ્યું છે કે એ સ્ત્રી છે એ ધર્મપત્ની છે. તો આપણા ધર્મનું રક્ષણ એ ચાહે કોઈ પણ રીતે હોય, કારણ કે ધર્મના પ્રકારો બહુ અલગ અલગ છે. મહાભારતમાં, પદ્મપુરાણમાં કેટલા બધા પ્રકારો આપ્યા ધર્મના. સ્મૃતિઓમાં મનુસ્મૃતિ લખે છે. કોઈ જગ્યાએ દસ લક્ષણો આપ્યા, કોઈ જગ્યાએ પાંચ લક્ષણો આપ્યા, કોઈ જગ્યાએ ધર્મના બત્રીસ લક્ષણો. તો એ ધર્મની રક્ષા માં કરે છે. સાતમું સ્થાન ઋષિમ. આપણી ઋષિ પરંપરાઓનું જતન પણ માં જ કરે છે. અને એનો અત્યારે પ્રત્યક્ષ દાખલો, આપણી આ પ્રવાહી પરંપરા જે કથાઓની છે એને આગળ કોણ વધારે છે? બધા બહેનો. એટલે તો આટલી મોટી સંખ્યામાં બહેનો બેઠા છે. સવારના દીવાબત્તી બહેનો કરવાના, કેમ કે ભાઈ હુતા હોય. દીવાબત્તીના સમયે ઘરમાં પુરુષ સૂતો હોય, એટલે સવારના દીવાબત્તી બહેનોય કરવાના, સાંજના દીવાબત્તી બહેનોય કરવાના, કેમ ઓલો હજી કમાઈને આવ્યો ન હોય. ધર્મનું રક્ષણ પણ, ઋષિની પરંપરાઓનું રક્ષણ પણ સ્ત્રીઓ કરે છે. બાળક નાનું હોય ત્યારે ઋષિની વાતો પણ માં કરે છે. કોઈ દી બાપુજી બેહાડીને કીધું કથા લાલ તને સંભળાવું એમ, એ નહીં કે માં છે એ ઋષિની વાતો તમને સમજાવશે. મુનિની વાતોનું રક્ષણ પણ માએ કર્યું છે, એટલા માટે એ ઋષિ પરંપરાનું રક્ષણ પણ માં કરે છે. અને આઠમું સ્થાન પિતૃન. આપણા પિતૃઓની રક્ષા પણ, એનું જતન પણ આપણી માં કરે છે.
કારણ જે પરિવારમાં ભક્તિ હશે, જે પરિવારમાં પ્રેમ હશે, એ પરિવારના પિતૃઓને મુક્તિ મળે છે. અને ભક્તિ માતાઓ જ કરતા હોય, ભલે એ એના એના એને એની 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 રીત રિવાજ પ્રમાણે કરતા હોય, પણ ભક્તિ તો કરતા જ હોય. તો આમ આ આઠ વસ્તુઓનું રક્ષણ આપણી માતૃત્વ શક્તિ કરે છે. અને એ માતૃત્વ શક્તિ અને એના આપણે આ આ ગુણાનુવાદ ગાવા માટે આપણે અહીંયા બેઠા છીએ. આજે એની કથા સાંભળવા માટે બેઠા છીએ. ગઈકાલે આપણે સુંદર કથા સાંભળતા હતા કે કશું જ નહોતું આવડતું.